એ પોલ્યુશનનું પ્રમાણ જે વધે છે અને એનો એક સારો વિકલ્પ સ્વચ્છ પરણાય માટેનો એ પીએનજી સીએનજી છે અને માન્ય વડાપ્રધાનશ્રી દ્વારા પણ આને પ્રમોટ કરવામાં આવી રહ્યું છે આનો જેટલો વ્યાપ વધશે એટલું જે પર્યાવરણને નુકસાન છે એ આપણે થતું અટકાવી શકીશું આપ જાણો છો એમ અત્યારે હેરિટેજ સાઇટ છે તો ત્યાં તો પ્રતિબંધ જ આવી ગયો છે અમુક મેટ્રો પોલિટિન જે મોટા દિલ્હી જેવા શહેરો છે એમાં ડીઝલથી એનાથી જે પોલ્યુશનનું ખતરનાક સ્તર સુધી પહોંચી ગયું છે ત્યાં આપણા નાના શહેરો છે પહોંચે નહીં એમણે જો અત્યારથી જાગૃત થઈએ અને આનો ઉપયોગ વધારીએ તો એ આપણા ભવિષ્ય માટે ખૂબ જ ફાયદારૂપ સાબિત થશે રેલીનું આયોજન કરું છું રેલીનું કારણ એ જ છે કે લોકો જોવે કે ભાઈ આટલા લોકો છે એ આનો ઉપયોગ કરે છે અને બહુ સારી રીતે કરે છે ખાસ તો આ રિક્ષા છે અને પહેલાં થોડી શોર્ટેજના કારણે અમુકને એવું હતું કે ભાઈ હવે લાઇન મોબર હવે એવું નથી ઘણા બધા સ્ટેશન ઘણા બધા વિકલ્પો ઘણી બધી કંપનીઓ આ સપ્લાય કરે છે તો લોકો વધુમાં વધુ આનો ઉપયોગ કરે એટલા માટે આ રેલીનું આયોજન કરવામાં આવેલ છે ઓકે થેન્ક યુ